ડીજીવીસીએલ માંગરોળ પેટાવિભાગીય કચેરીના જુનિયર ઇજનેર ડી ડી પટેલનો વિદાય સમારંભ યોજાયો. ડીજીવીસીએલની કચેરી માંગરોળ પેટા વિભાગીય કચેરી ખાતે ફરજ બજાવતા જુનિયર ઇજનેર સતત સાડા ચાર વર્ષ સુધી માંગરોળમાં ફરજ બજાવનાર હંમેશા હસમુખા સ્વભાવમાં રહેતા જુનિયર ઇજનેર ડીડી પટેલની અરેઠ સબ ડિવિઝનમાં બદલી થતાં તેઓનો શુભેચ્છા વિદાય સમારંભ ઓફિસમાં રાખવામાં આવેલ વિદાય સમારંભમાં ડીજીવીસીએલ પેટા વિભાગ કચેરી માંગરોળના નાયબ ઇજનેર ડીજી વસાવા, ખેડૂત આગેવાનો, આજુબાજુના સરપંચો, સ્ટાફ મિત્રો વગેરે હાજર રહ્યા હતા. બદલી થઈને જનાર ડીડી પટેલને પુષ્પગુચ્છ આપી સાલ ઓઢાડી સ્મૃતિ ભેટ આપવામાં આવેલ નાયબ ઇજનેર ડીજી વસાવા પોતે માંગરોળ હાજર થયાને થોડો સમય થયો છે પરંતુ ડીડી પટેલના હસમુખા સ્વભાવ લોક સંપર્ક વિશે વાત કરી હતી. દીદી પટેલ સાહેબે પોતે સાડા ચાર વર્ષ સુધી માંગરોળમાં જે સેવા બજાવી તેના અનુભવ વર્ણવેલ હતા. દરેકે ડી ડી પટેલ સાહેબને શુભેચ્છા પાઠવેલ હતી. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.